સ્વાગત છે મિત્રો આપનું આપની પોતાની ચેનલ પર. એકાદશી વ્રત કથા સિરીઝની અંદર આજે આપણે જાણીશું આસો મહિનાની વદ પક્ષની એકાદશી, કે જેને આપણે રમા એકાદશીથી ઓળખીએ છીએ. રમા એકાદશી જે ફક્ત પાપનો જ નાશ નથી કરતી, પરંતુ ભક્તના જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને મોક્ષની દિશા પણ આપે છે. હિન્દુ પંચાંગ મુજબ એ રમા એકાદશીનું ખૂબ આગવું મહત્વ છે. આ દિવસ ભગવાન વિષ્ણુ અને તેમની અર્ધાંગિની કહેતા માતા લક્ષ્મીજી, કે જેમનું બીજું નામ રમાદેવી પણ છે, એમને સમર્પિત છે. રમા શબ્દનો અર્થ થાય છે આનંદ આપનારી, શાંતિ આપનારી, લક્ષ્મી સ્વરૂપા. આ દિવસે ઉપવાસ કરનારને ભગવાન વિષ્ણુની કૃપાની સાથે સાથે જીવનમાં ધન, ધર્મ અને મોક્ષ એ ત્રણેય ફળની પ્રાપ્તિ થાય છે. પદ્મપુરાણ અને બ્રહ્મવૈવર્ત પુરાણની અંદર આ એકાદશીનું વિશેષ વર્ણન કરવામાં આવ્યું છે. એક વખત રાજા મુચકુંદે ભગવાન વિષ્ણુને પૂછ્યું કે હે ભગવાન, એવી કઈ એકાદશી છે કે જે સૌથી વધુ પુણ્ય આપે? ભગવાન વિષ્ણુએ સ્મિત સાથે કહ્યું કે રમા એકાદશી. જે મનુષ્ય આ દિવસે ઉપવાસ રાખે, વિષ્ણુના નામનું સ્મરણ કરે, તે બધા પાપોથી મુક્ત થઈને મારા ધામનું સુખ મેળવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે, એકાદશ્યા ઉપવાસમ ય કરોતિ નરમ શુભમ રમયા સહ વાસમ મે પ્રાપ્તોમની નાત્ર સંશય. અર્થાત જે રમા એકાદશીનો ઉપવાસ કરે છે તે નિશ્ચિત રૂપે લક્ષ્મીની સાથે સાથે વિષ્ણુધામમાં વસે છે. રમા એકાદશી વિશે મુચકુંદ રાજા અને તેમના પુત્ર તથા તેમની પુત્રી એવી બે કથાઓ પ્રચલિત છે. તો પહેલા આપણે પુત્રની, મુચકુંદ રાજા અને એમના પુત્રની વાત કરીશું. મુચકુંદ રાજા એ ધર્મનિષ્ઠ અને વિષ્ણુ ભક્ત રાજા હતો. તેમનો એક પુત્ર હતો જે ખૂબ બુદ્ધિશાળી હતો, પરંતુ અહંકારથી ભરેલો હતો. તે પોતાને ધન, શક્તિ અને જ્ઞાનનો ગર્વ રાખતો હતો અને કહેતો હતો કે મને મોક્ષ કે ભગવાનની ભક્તિની જરૂર નથી. રાજાએ પુત્રને ઘણીવાર સમજાવ્યું કે પુત્ર, બેટા, ધન અને શક્તિ તો ક્ષણિક છે, સાચું સુખ તો ભક્તિમાં છે. રમા એકાદશીનો ઉપવાસ કરીને તું પાપોથી મુક્ત થઈ શકું છું.
પુત્ર હસ્યો અને કહ્યું કે હું ઉપવાસ નથી કરતો, એ તો વૃદ્ધ પુરુષો માટે છે. એક વર્ષ પછી રાજાને યુદ્ધ થયું અને યુદ્ધની અંદર એ ઘાયલ થયો. ઘાયલ થયો અને મરતી વખતે એમને પોતાના પિતાના એકાદશીના વ્રત બાબતેના વચનો યાદ આવ્યા. પિતાજીને કહ્યું કે પિતાજી, મેં તમારું કહ્યું ના માન્યું, હવે મને મોક્ષની ઈચ્છા છે. મુચકુંદ રાજાએ કહ્યું, બેટા, હજી પણ તક છે, આવતીકાલે રમા એકાદશી છે, તું આ દિવસે ઉપવાસ કર, ભગવાન વિષ્ણુના નામનું સ્મરણ કર, તારા બધા પાપોનો નાશ થઈ જશે. પુત્રે તે એકાદશીને ભક્તિભાવપૂર્વક વ્રત કર્યું, ઉપવાસ કર્યો અને વિષ્ણુ નામ સ્મરણ કર્યું અને વિષ્ણુ ભગવાનના આશીર્વાદથી તે શાંતિપૂર્વક વિષ્ણુ ધામમાં ગયો. આ કથાથી શીખવા શીખ મળે છે કે અહંકારથી ભરેલો મનુષ્ય પણ જ્યારે ભક્તિભાવપૂર્વક ઝૂકે છે ત્યારે ભગવાન તેની ભૂલોને નાશ કરે છે. અહંકારો નશ્યંતી ભક્ત્યા વિષ્ણુ નામ હૃદય સંસ્થિત. અર્થાત જ્યારે ભક્તિ હૃદયમાં વાસ પામે છે ત્યારે અહંકાર આપોઆપ નાશ થઈ જાય છે. બીજી કથા એ મુચકુંદ રાજા અને તેમની પુત્રી ચંદ્રભાગા અને તેમના જમાઈ શોભનની છે. મુચકુંદ રાજાને ચંદ્રભાગા નામે એક સુંદર સુશીલ પુત્રી હતી. તેના લગ્ન શોભન નામના રાજકુમાર સાથે થયા હતા, જે ખૂબ નમ્ર અને વિદ્વાન હતો, પણ શરીરથી ખૂબ નબળો હતો. એક દિવસે તે પોતાના સાસરીમાં કહેતા મુચકુંદ રાજાને ત્યાં આવ્યા હતા અને બીજે દિવસે રમા એકાદશીનું હતી. રાજાના રાજ્યમાં દરેક એકાદશી કરવા માટેનું ફરજિયાત છે એવો આદેશ હતો. એમનો આદેશ હતો કે મારા રાજ્યમાં એકાદશીના દિવસે કોઈ કંઈ ખાય નહીં, સૌ ઉપવાસ કરે, સૌને વિષ્ણુની ભક્તિ કરવી. રાજાની બેટી ચંદ્રભાગાએ પોતાના પતિને કહ્યું કે આ દિવસે અનાજ ખાવું એ પાપ સમાન છે. પિતાજીના રાજ્યમાં સૌ ઉપવાસ કરે છે. શોભને કહ્યું, મને ભૂખ સહન થતી નથી, હું બીમાર છું, ઉપવાસ કરી શકીશ નહીં. ચંદ્રભાગા દ્વિઘામાં પડી ગઈ. એક તરફ પતિનો પ્રેમ, બીમારી અને બીજી તરફ ધર્મનું પાલન. અંતે તેણે ધીમેથી કહ્યું કે હે પતિ, ઉપવાસ શરીર માટે નહીં પણ આત્મા માટે છે. જો તમારું મન તૈયાર થાય તો ભગવાન તમારી રક્ષા કરશે. શોભાને મનમાં નક્કી કર્યું કે ચાલો ને એક દિવસ માટે ઉપવાસ કરી લો. તેમણે એ દિવસે ઉપવાસ રાખ્યો, વિષ્ણુ નામ સ્મરણ કર્યું. શરીર નબળું હોવાથી સવાર પડતો એમનું પ્રાણ પંખેરું નીકળી ગયું. ચંદ્રભાગા ખૂબ જ દુઃખ દુઃખી થઈ ગઈ, પરંતુ તેમણે તેમના પતિના આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી.
શોભનને એકાદશીના પુણ્યથી વિષ્ણુલોકની પ્રાપ્તિ થઈ. તેમને કહ્યું, ભગવાનને પૂછ્યું કે ઈશ્વર, મેં તો એક જ દિવસનો ઉપવાસ કર્યો છે અને મને આટલું ફળ કેમ મળ્યું? ત્યારે કહ્યું કે રમા એકાદશીનું આટલું જ મહત્વ છે. ગમે તેટલો પાપી હોય તો પણ જો તે રમા એકાદશીનું વ્રત કરે તેને અવશ્ય મોક્ષની પ્રાપ્તિ થાય છે. દિવસો વીતતા ગયા. એક દિવસ એક સાધુ વિષ્ણુલોકમાં આવ્યા અને શોભનને મળ્યા. શોભનને પૂછ્યું કે કઈ તમારી પત્નીને કોઈ સંદેશ કહેવો છે? શોભને કહ્યું કે મારી પ્રિય પત્ની ચંદ્રભાગાને કહેજો હું અહીં સુખી છું અને આ બધું રમા એકાદશીના ઉપવાસનું ફળ છે. જ્યારે ઋષિએ જઈ અને ચંદ્રભાગાને સંદેશ આપ્યો ત્યારે પત્ની પણ વિષ્ણુના નામમાં તલ્લીન થઈ ગઈ. સતત એકાદશીનું વ્રત કર્યું અને અંતે તેઓ પણ ભગવાન વિષ્ણુના ધામની પ્રાપ્તિ થઈ. બંને કથાઓ આપણને શીખવે છે કે ઉપવાસ એ માત્ર નિયમ નથી, પરંતુ આત્માની શુદ્ધિનું સાધન છે. ભગવાન વિષ્ણુનું નામ સ્મરણ કરે અને એકાદશીનું વ્રત કરે તેમને અવશ્ય વિષ્ણુધામની પ્રાપ્તિ થાય છે. શ્રદ્ધયા સ કરોત્વેવ રમા એકાદશી કા વ્રતમ તેન મુક્તિ સદા પ્રાપ્ત્યમ વિષ્ણુલોકે મહ્યતિ. એકાદશીનું વ્રત કેવી રીતે કરવું અને તેની પૂજા વિધિ કેવી રીતે કરવું તો એ બાબતે થોડી વાત જાણીએ. દસમીની તિથિની રાત્રે અથવા સંધ્યાકાળ પછી હળવું ભોજન લઈ અને સાત્વિક ભોજન લેવું અને ત્યાર પછી બને તો ભોજનનો ત્યાગ કરવો. બીજા દિવસે સવારે ઉઠી અને સૂર્યોદય પહેલા સ્નાન કરી ભગવાન વિષ્ણુને પીળા ફૂલ, તુલસી, ધૂપ અને દીપથી પૂજવું. તુલસી ફળ પણ, તુલસી પત્ર પણ આગલે દિવસે તોડી રાખવો. એકાદશીને દિવસે તુલસી પત્ર તોડવાનો નિષેધ છે. આખો દિવસ ઉપવાસ રાખવો. શક્ય હોય તો નિર્જળ કરવો, ના હોય તો ફળાહાર કરી શકાય છે. સાંજે વિષ્ણુના મંદિરમાં દીવો પ્રગટાવો, વિષ્ણુ સહસ્ત્રનામ કે ગોવિંદના નામનું સ્મરણ કરવું. રાત્રે જાગરણ કરવાથી પુણ્ય દસ ગણું થાય છે. એકાદશીના બીજા દિવસે કહેતા દ્વાદશીના દિવસે બ્રાહ્મણને દાન આપવું જોઈએ અને ત્યાર પછી ઉપવાસને પૂર્ણ કરવો જોઈએ. રમા એકાદશીનો આપણા જીવનમાં આધ્યાત્મિક અર્થ અને જીવન સાથે જોડાણ પણ છે. રમા એકાદશીનો સાચો અર્થ માત્ર ઉપવાસ નથી, પરંતુ અંતર્મનનો ઉપવાસ છે. આ દિવસે આપણે લોભ, ક્રોધ, અહંકાર, ઈર્ષા આ બધા દોષોનો ત્યાગ કરવો જોઈએ. જ્યારે દુનિયા પૈસા, પ્રતિષ્ઠા અને ઈચ્છાઓના ચક્રમાં ફસાઈ ગઈ છે, ત્યારે રમા એકાદશી આપણને શીખવે છે કે આનંદ એ બહાર નહીં, પરંતુ અંદરની શાંતિમાં છે, આત્માની શાંતિમાં છે. જેમ ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીનું જોડાણ સંતુલન અને સમૃદ્ધિનું પ્રતીક છે, એમ જ આપણા જીવનમાં પણ શાંતિ અને સમૃદ્ધિ વચ્ચેનું સંતુલન રાખવું એ જ રમા એકાદશીનો સંદેશ છે. મિત્રો, રમા એકાદશી પર આપણે પણ એક પ્રણ લેવું જોઈએ કે જીવનમાં થોડો સમય પણ ભગવાન સ્મરણ માટે, ધ્યાન માટે અને પોતાના આત્માની આંતરિક શાંતિ માટે ફાળવવો જોઈએ. આજના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી એ દરેકના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસાવે એ જ પ્રાર્થના. સર્વેને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.